Mahindra ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ખરીદી કરી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, જેથી ટોટલ માહિતી તમને ટ્રેક્ટરની મળે રહે. વિડીયો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર વેચવાનું છે. ઓનર છે અશોક સિંહ. મોડલની વાત કરું, 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં, engine, gear, hydraulic, powerful, front brake બધું, સ્ટેરિંગ પણ સારું, 100% કન્ડિશનમાં છે. બોનટ પંખામાં માત્ર ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કલરમાં જોવા મળશે. એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. તો પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને જો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. Mahindra 265 D I ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયર તમે જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં ટાયર, નવા ટાયર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર જોવા મળશે. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ક્યાંય સડો નથી, ક્લીન, ચોખ્ખું, જવાબદારીવાળું આ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો તાત્કાલિક અશોક સિંહનો કોન્ટેક કરો. પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત અંદાજિત 2,25,000. કિંમતમાં તમને રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને પ્રોપર તમને રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. અશોક સિંહ નામ, 81559 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.